તો મિત્રો, આ મારી ટીમ છે djblogger, અને હમણાં હાલમાં વિધાનસભા ગૃહમાં જે કલાકારોનું સન્માન કરવામાં આવ્યું એમાં આપણા ઠાકોર સમાજના જે કલાકાર છે એમને અવગણવામાં આવ્યા છે, એમને ત્યાં બોલાવવામાં આવ્યા નહીં. એમાં ખાસ કરીને આપણા વિક્રમભાઈ ઠાકોર, gabbarthakor, રોહિતભાઈ ઠાકોર, અર્જુન ઠાકોર એવા જે નામી કલાકાર છે એમાં ખાસ કરીને જેવા સુપરસ્ટાર ને જેમણે ખૂબ સરસ સારી એવી બધી સુપરહિટ ફિલ્મો આપી છે એવા વિક્રમભાઈ ઠાકોરને પણ ત્યાં બોલાયા નથી. એટલે એમના સપોર્ટમાં અમે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોમાં વિડીયોનો જેટલો વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને વિક્રમભાઈ ઠાકોર, અમારી djblogger team તરફથી તમને ફૂલ સપોર્ટ છે. જય માતાજી. જય
જય માતાજી.
અલે ભુડિયા, હું આખો દાડે કર કર કરી લે હેડ, પેલો કલાકાર આવવાનો ટાઈમ થઈ ગયો.
ઓ બાપા, તો હેલો.
તાણ કેટલી વાર થઈ હેડ.
હા.
તાણ કલાકાર આવવાનો ટાઈમ થઈ ગયો ને આપડે.
પહેલાનું આયોજન રાખ્યું છે મંગોળ,
હા
આજે આયોજન રાખેલું છે.
ગગા, એ ગગા, એવું છે એકદમ તો હેડ્યો.
હા, બસ શાંતિ. હવ, હા, આપણે આયોજન રાખ્યું ને.
અલે અમે ત્યાં જ જઈએ છીએ ડાયરામાં,
હા હા, બરોબર છે, આપણે જવું જ પડે ને તાણે.
તો મોજ પડી જાય મોજ.
આ રંગો ઠાકોર આવવાનો છે ને તાણે.
શું વાત છે.
સરપંચ સાહેબ આવો
એ જય માતાજી,
આવો, રામ રામ.
જય માતાજી, જય માતાજી.
આવો, બેહો બેહો બધા બેહો બેહો
મંગો હવે ગયા.
બેહો બધા, ઓય બેહજો, આ રહી જગ્યા, બેહો.
આયોજન સારું રાખ્યું છે ભાઈ હો.
આયોજન તો કરવું પડે, કલાકાર આવે ભાઈ આપણા સમાજનો.
હા હા,
તાણ
ના ના, સારું કર્યું ભાઈ. હો આયોજન.
સારું કર્યું પણ
કનો કલાકાર છે?
કલાકાર, અરે જેનો મોટો કલાકાર છે આપણો, તમે હમણાં આવશે એટલે જુઓ ખાલી.
જેણો મોટો કલાકાર છે રતનપુરાનો.
હા,
હા
તાણા
ના ના, બોલાવો બોલાવો, મેં હોભળીએ કોક આજે સારું ગીત.
અને આવો પ્રસંગ હોય તો આપણો જ કલાકાર બોલાવાય આપણા સમાજનો.
ના ના, આપણે હા તો આપણા સમાજને જ બોલાવાય.
હા,
તાણ હું કેવું સરપંચ?
વાત સાચી છે ભાઈ, આપણા સમાજનો પહેલો
સમાજનો ઠાક, સમાજનો જો આપણે.
હા, આપણા સમાજનો પેલો જુઓ.
હા, તો આપણા સમાજનો જ હોય, આપણે કેટલું ગૌરવ કહેવાય. આપણા
હા
હા
સમાજનો હોય, આપણે બોલાવીએ તો કેટલું ગૌરવ કહેવાય એનું.
ગમે તેવો નાનું મોટું સમાજનું ઘરેણું કહેવાય.
હા, નાનો મોટો આપણો સમાજ છે, સમાજની અંદર આપણો ગૌરવ
હા, સમાજનો
હા, જેનો મોટો કલાકાર પણ આપણા સમાજનું ઘરેણું કહેવાય રહ્યું.
ગણાય, ઘરેણું કહેવાય.
તાણ હું કેવું સરપંચ?
વાત સાચી.
તાણ
કેટલા વાગે આવે છે?
હવે બસ તૈયારી જ છે.
તૈયારી છે.
હે જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો હવે બદલાયો. હે જાગો જાગો સતરિયા જાગો, જમાનો હવે બદલાયો.
એવા ભણવા વાળા જમનો હવે બદલાયો.
હે જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો હવે બદલાયો.
એક થાવા વાળા જમનો હવે બદલાયો. એ પેલા રે
જો ભાઈ, આપણા સમાજના રંગોજી અહીંયા પધારી ગયા છે. એમના અંગાત બાળ કલાકાર એક સિસન ઠાકોર પણ છે. અને બીજી એક વાત કહી દઉં કે કોઈ બી પ્રસંગ હોય આપણો જેનો મોટો, તો આપણા સમાજના ગમે જેવો કલાકાર હોય, જેનો હોય કે મોટો હોય, પણ આપણા સમાજનો કલાકાર બોલાવવું બહુ જરૂરી છે. અને બીજી એક વાત કહું, હમણાં વિધાનસભાની સન્માન સમારોહ હતો કલાકારોનો, ત્યાં પણ આપણે આપણા સમાજનો જેવો હીરો બની ગયેલો વિક્રમભાઈ ઠાકોર, પછી રોહિતભાઈ ઠાકોરથી, ગબ્બરભાઈ ઠાકોરથી, એવા જેના મોટા ઘણા કલાકારો છે, પણ આપણા સમાજનો કોઈ કલાકાર ત્યાં બોલાયો નથી.
વાત સાચી ભાઈ.
બરોબર? તો આપણા આપણા સમાજના કલાકારોનું અપમાન થયું છે, એટલે આપણે આમાં વિચારવું જોઈએ કે આપણે શું કરવું, શું ના કરવું.
એનું અપમાન કર્યું એમ આપણા સમાજના કલાકારોનું.
આપણા સમાજને એક થવાની જરૂર છે.
વાત સાચી.
હજુ આપણે થોડા થોડા સેટા છીએ.
હમ.
જમ જમ કોઈ પ્રસંગ આવે થોડા થોડા અડીને રહો અને આવો એક આયોજન વિચારો કે આપણા સમાજના કોઈ બી જેનો કલાકાર હોય કે મોટો કલાકાર હોય એનું અપમાન ના થવું જોઈએ. બરોબર? આપણા કલાકારોનું પહેલાં એક વખત સ્વાગત કરી દઈએ. અહીંયા આવતા રહો ભાઈ.
હે જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો હવે બદલાયો.
ભાઈ
હે જાગો જાગો સતરિયા જાગો, જમાનો હવે બદલાયો.
ધન્યવાદ.
એવા ભણવા વાળા જમનો હવે બદલાયો.
હે જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો હવે બદલાયો.
સ્વાગત કરી દઈએ આપણે
એક થાવા વાળા જમનો હવે બદલાયો.
ધન્યવાદ.
એ પેલા રે.
આપણા રંગાભાઈને પાઘડી પહેરાવાની છે, તો પાઘડી પહેરાવશે આપણે કનુભાઈ ઠાકોર.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણા જેનો કલાકાર હોય કે મોટો હોય, આપણા સમાજનો કોઈ બી કલાકાર હોય, આપણાથી જે થતું એ કર્યું. આપણા રંગાભાઈને તરવાળ આપવાની છે, તો તેમને સરપંચ સાહેબ આપશે તરવાળ. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ઠાકોર જેવો મોટો આપણા સમાજનો હીરો ગણાય છે, તેનું સન્માન સમારોહ રાખેલું છે ગાંધીનગર, તો એમને ત્યાં જવાનું હતું, પણ આપણા માટે ટાઈમ ફાળવીને અહીંયા પધાર્યા છે. કેમ કે એમના જોડે ટાઈમ નહીં, આપણા જોડે ટાઈમ નહીં, કેમ કે આપણે ત્યાં જવાનું છે, પણ એમનો ટાઈમ લઈને આવ્યા એટલે એમને ઉતાવળ છે. તો લ્યો આપણને જે કહીએ.
Hello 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 hello. આપણા સરપંચ સાહેબ અને આ રગાજી અને રગાજીને આમંત્રણને માન આપીને આવ્યો હોય તો આજે થોડી ઘણી મોજ કરાવી દઉં. આજે મારા પાસે પણ થોડો ટાઈમ નથી, પણ આ તો તમારું આમંત્રણને માન આપીને આવ્યા હોય તો થોડી મોજ કરાવી દઉં. હે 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 રજવાડી છીએ અમે મોન બેર રહીએ, સતરિયા ઠાકોર અમે કહેવૈયે, સતરિયા ઠાકોર અમે કહેવૈયે. એ કોનો મજોલાય મેરે પહેરીએ, કોનો મજોલાય મેરે પહેરીએ, સતરિયા ઠાકોર અમે કહેવૈયે, સતરિયા ઠાકોર અમે કહેવૈયે. હે હે રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, સતરિયા ઠાકોર અમે કહેવૈયે. અને અમારા બાળ કલાકાર એવા શિશનભાઈ ઠાકોરને કહું કે થોડી મોજ એ પણ કરાવી દે.
હલો હલો, અમારા સરપંચ સાહેબે બોલાવ્યા ત્યારે અને અમારા ગાવ હોય ત્યારે.
અલ્યા રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, વિસનગરના ઠાકોર અમે કહેવાઈએ.
અલ્યા ગોમની બાગોરે અમરવાદીઓ, ગુજરાતમાં મોટો કે ઠાકોરોનો રજવાડોનો રાજ છે.
એવા ભણવા વાળા જમનો હવે બદલાયો.
સરપંચ સાહેબની ફરમાઈશ હોય તો આજે મારે ગીત ગાવું હોય ત્યારે.
હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો.
વાહ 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 વાહ. એક ગીત ગાતા જો આપણા રોહિતભાઈ ઠાકોરનું.
તો અમારા બાળ કલાકાર કિશનભાઈ ઠાકોરને કહું કે એક ગીત ગાઈ નાખે.
અલ્યા ગોમની બાગોરે અમરવાદીઓ, ગુજરાતમાં મોટો કે ઠાકોરોનો રજવાડોનો રાજ છે.
સરપંચ સાહેબ, હવે રજા લઈએ, અમારે જવાનું છે અત્યારે ગાંધીનગર.
હા, અમારે
વિક્રમભાઈ ઠાકોરે સંમેલન રાખેલ છે.
મારે ત્યાં જ આવવાનું.
અમારે ત્યાં જ આવવાનું છે.
અમારે ત્યાં જ આવવાનું.
અલ્યા ગોમની બાગોરે અમરવાદીઓ, ગુજરાતમાં મોટો કે ઠાકોરોનો રજવાડોનો રાજ છે.
હા, તો રજા લઈએ તાન.
હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો.
હે જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો હવે બદલાયો. હે જાગો જાગો સતરિયા જાગો, જમાનો હવે બદલાયો.